બાગેશ્વર સરકારના ધીરેન્દ્ર શાસ્ત્રી સુરતમાં કાર્યક્રમને લઈને ગુરુવારે સાંજે એરપોર્ટ પર આવી પહોંચ્યા હતા, જ્યાં તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તે સુરતમાં તારીખ 26 અને 27 મે એમ 2 દિવસ માટે દિવ્ય દરબારનું તેમનું આયોજન કરવામાં આવ્યું છે. બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી આજે સુરત એરપોર્ટ પર પહોંચ્યા ત્યારે આયોજક કિરણ પટેલે સ્વાગત કર્યું હતું અને ધારાસભ્ય સંગીતા પાટીલે, જિગ્નેશ પાટીલ, દિનેશ રાજપુરોહિત સહિતના આયોજક સમિતિના સભ્યોએ તેમને આવકાર્યા હતા. બાદમાં ધીરેન્દ્ર શાસ્ત્રીએ ઉતારા માટે મોટા વરાછાના ગોપીન ગામ વ્યવસ્થા કરાઈ હતી. બાગેશ્વર સરકારના ધીરેન્દ્ર શાસ્ત્રી ગુરુવારે અમદાવાદનો કાર્યક્રમ બાદ સુરત એરપોર્ટ પર સાંજે પહોંચ્યા હતા. આજે શુક્રવારે તારીખ 26 અને શનિવાર તારીખ 27માં 2 દિવસ તેમનો દિવ્ય દરબાર છે. આયોજન સમિતિ દ્વારા લિંબાયતના નીલગિરીના 7.20 લાખ સ્ક્વેર ફીટ ગ્રાઉન્ડ પર 20 બ્લોકમાં 1.75 લાખ લોકો માટે બેઠક વ્યવસ્થા કરી દીધી હતી. પાણીની વ્યવસ્થા, એલસીડી સ્ક્રીન સાથે મહત્વની 2 લાખ લોકો માટે પાર્કિંગ માટેની પણ 6 સ્થાનો પર વ્યવસ્થા કરાઈ છે. તેમાં એક વીવીઆઈપી અને બીજી વીઆઈપીના પાર્કિંગ બાદ કરતા આવનારા લોકો માટે 4 પાર્કિંગની વ્યવસ્થા છે. તેમજ શહેર ટ્રાફિક પોલીસે પણ અલગ પાર્કિંગની વ્યવસ્થા કરી છે. આ કાર્યક્રમને પગલે નીલગિરી વિસ્તાર પોલીસ છાવણીમાં ફેરવાયો છે. દિવ્ય દરબારની સુરક્ષાને ધ્યાનમાં લઈને શહેર પોલીસે 1500થી પણ વધુ પોલીસ કર્મચારીઓને બંદોબસ્ત માટે તૈનાત કર્યા છે. સાથે બોમ્બ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડની પણ કાર્યક્રમ સ્થળે 3 દિવસ પહેલાથી ચેકિંગ કરાઈ રહ્યું છે. દિવ્ય દરબારના કાર્યક્રમ લઈને ટ્રાફિક જામ ન થાય અને જનતાને તકલીફ ન પડે તે માટે ટ્રાફિક અને ટીઆરબી પાર્કિંગ સહિતની વ્યવસ્થા પણ કરાઈ છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.